હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. ફાઇનલી આજે રખડવા મતલબ ફરવા નીકળી ગયા ગોપાલભાઈ બી
ઘેરે લઈ
ફાઇનલી નીકળી ગયા, બાકી સાગરભાઈ આજ છટકી ગયા. તો જોતા રહ્યો કન્ટિન્યુ. શું લેવા જઈશ? મની
પૈસા જોઈએ વાપરવા માટે,
નહીં હાલે એ નહીં, પૈસા નહીં, બિને પૈસે કે ચલતી હે.
પૈસા નથી. મોત ના બન જાય સંભાલો યારા.
કલાકાર હે.
હાલો ભાઈ, હવે આપડા ઉપાડો.
શું વગાડું?
વાઘ છે આ હંધાઈ મોર ગીત આવે એ વગાડવું.
ન હોય
હા,
ચશ્મા
જોતા આવી પેલા કેવાક લાગે છે ભાઈ.
શું કરું?
પેલા બતાવો અમને થોડાક.
તમે જોઈ લ્યો,
કેટલા કેટલા વાળા પૂરા? આ કેવો લાગે?
નથી બરાબર. ઉપરના જો બ્લેક રહી
એવા હા,
બાજુમાં આવી
પાતરા પડે હો,
પાત્ર પડે તો ના હારા કાઢ નાખ્યું. ગોપાલભાઈ ને ચશ્મા થોડાક સસ્તા પડ્યા, મોંઘા મહિલા જોઈએ તો આલ્યું એકદમ આ પહેરી જુઓ આપણા વાર જોઈએ એવું લાગે.
સસ્તા હોય મોંઘા માઇલ લેવા. આ જોયા હોય એવું લાગે છે.
હા, તો અત્યારે તમે મારા માથામાં જોયેલા.
એવું હે?
હા, હે
ના ના, આ ચશ્મા હતા જ આપણી પાસે.
હળવદ ચોકડી, હરા ચોકડી, હળવદ ચોકડી બે યાદ ને.
તેવા પૈસા લેતા આવી
ચાય પાણી પીશો પેલો ઓલું લે, પછી આપણે બીજું કામ પતાવી. અહીંયા બાર વાગ્યા બેંક કેટલા વાગે બંધ થઈ જાય?
એક તો ચાર વાગ્યાથી ખુલ્લી, પણ આ
આ ગેટ ક્યારે કેદી બનાવી નાખો આ ગેટ? એટલે
એ અટકે દૂનો બનાવેલો
તે પાછું આવેલો નથી લાગતો. હાલને
આવેલા, પણ આમથી આમ
મજા આવતી લાગે
આરતી થઈ જાય ને અત્યારમાં.
હે.
Tick tick T tick tick.
તો ગાઈસ, નવી ટ્રેન ગોપાલભાઈ છોડાવી લીધી છે.
ટ્રેન આવી ગઈ છે. પાટાના પૈસા નહીં, પણ ટ્રેન લઈ લીધી છે.
પાટાના.
પૈસા નહીં, વાડી લાવીને પાર્કિંગ કરવા.
હા, અને હા હા
અહીંયા ઓલા ફૂલ ફૂલ માટે વિડીયો ઉતારવાનો.
અંધારું થાય આમ, અંજવાર ના આવતું બરાબર.
ગાડી બંધ થઈ જાય. જીવ વાલે લઈ ગયા.
બે નહીં હોય તારા એકલા વાલ વાલા. તો મિત્રો, ગોપાલભાઈ ચા નું નામ કઈ ચાલીસ કિલોમીટર કાપી નાખ્યું ને હવે ચા પીવડાવવા લઈ જાય છે ગોપાલભાઈ. શિવ શક્તિ મોજે મસ્ત. ચા પાણી પીને નીકળી ગયા. કી બાજુ જવાનું? કી બાજુ જવાનું?
પાટડી પાટડી બજાણા.
એ ક્યાં આવ્યું?
એ આવ્યું આમ ટપીન માંડલ બાજુ.
માંડલ. એ આ રાખવી નહીં સાઈડમાં? હા, રાખી જાઓ.
એનો પાર્કિંગ પાર્કિંગ જ ન કરીએ ક્યાંય. આ વાહન ન ઊભું રાખીએ. પુલ ને ટપી ગયા, ધાંગધ્રા ટપી ગયા.
ધાંગધ્રા ટપી ગયા. તો ગાઈસ, ગોપાલભાઈ કે છે ધાંગધ્રા ટપી ગયા ને હવે જે બાજુ જવું છે.
ગાઈસ, ફાઇનલી ફરવાનું હવે જડી ગયું, નકર અત્યાર સુધી બંગાયું ખાતા હતા કઈ બાજુ જવાનું હોય.
અખિયાણા.
એ છે ને એટલે ત્યાં આવીને કરવાનું હે ને,
અખિયાણા અખિયાણા મખિયાણા મેરે કો પતા હી નહીં હે.
મને ન લાગતું છે હજી આગળ આવે છે.
હજી આગળ છે.
તું જો તો આમાં જોતો, એમાં જોતો ઓલો
હે મંદિર દેખાઈ રહ્યું હે, ક્યાં ગયો? દેખાતું હતું? હા, આવી ગયું. અહીંયા આપણે જવાનું હે. હરખની હેલી.
થોડાક આરામ મળી ને હવે
ગાઈસ ફાઇનલી પહોંચી ગયા. ગેમ ટમેટી ન પડાવવાની તમારે.
એન્ટ્રી ને
ગેટ તો બરાબર દેખાતો નહીં
સીન હરખો લઈ ગયો ભાઈ, સીન હરખો લઈ ગયો.
છે ને? સીન તો હરખો છે, આવી જઈશ એટલો થોડો.
થોડો ભૂરે મંદિર
ચશ્મા લેવાય તો હવે બોલો.
હાલનું પથારી ફૂલ જડ્યું છે. વિડીયો હું બોલતો ને એમાં આપણે અંદર ખાવા ગયા નહીં કરે, આમાં જમવા ગયા ને દાબી દઈને ન મજા આવી.
તો મિત્રો જોવા જેવું ઘણું છે. કેમાં જમી? હા,
ફાઇનલી ઓલા હા બને પાટડી છે. હે બરોબર આવી ગયું. અંદર તો લઈ ગયું સવારમાં એમ પાકે આમ જાય બાર કાઢીને
પ્રથમ ગેટ.
આખું ખેંચાય હજી ઘડીક તો
હા, એવું થાય છે, થોડું ઘણું થાય છે એવું. બંધ લાગે સર, બંધ થઈ ગયા ફુવારા ભાઈ.
ફુવારા બંધ લાગે. બાપાને એમને નવરાયા હતા.
એ ગોપલા
હમ
કઈ કરે પીડ્યું?
આવું તું તારે
બસ દર્શન ભગવાનનું મંદિર. એમાં
લે, એ તો એવું જ હોય, જવું તો જવું જ હોય.
કોનાનું મંદિર લાગે? કોનેરું મંદિર? આ ઓલ જઈલાની ફોટા પાડ્યા તે
સારું હાલ તો બે ફોટા પાડ લઈ, ફોન કરું તને પાછો.
એટલે ફરવા આવ્યા કે વાતું કરવા ઘરના એરે ઘરે જઈને વાતું કરી લેતા હોય.
હાલો લે, આ બેન આવી જી લાગે, ઝૂમ કરીને મારે ના પાડે, મને પાડો એમ કે.
આ ઉપર હાર પહેરાવી દે, હાર એકાદો પહેરી લ્યો. સ્વાગતમ સ્વાગત કરે તમારું, લ્યો હાર બાર પહેરી લ્યો, સ્વાગત કરે.
હમ
અહીંયા અહીંયા ફોટો પાડે, અહીંયા અહીંયા
બ્લોક ક્યારે આવી જઈશ?
આવી જશે એક બે દીમાં. ટાઈમ જાદા જાજો ટાઈમ લાગશે.
જયલાન કહીને ફોન માંદા આવ્યો. ફૂલ નહીં ચા હતું, ફૂલ આપ
કયો ભૂલ ના અહીંયા નતા અહીંયા કણ આવી રહ્યો ઈ.
એ ફૂલમાં આવ્યા હતા ને આપણે.
હા, ફોટા પાડ્યા અહીંયા કણે.
તો મિત્રો એક બે અને ત્રણ, ત્રણ મંદિર છે ને ગોપાલભાઈ, ત્રણ મંદિર.
હમ
બાકી આ જોવા જેવું બહુ સારું હોય, આવો તો.
આખી કોઈ સોસાયટી બની ગઈ છે. ઓલી નથી સોસાયટીમાં તે દી આપણે આવ્યા ત્યારે સોસાયટી નથી.
હમ મંદિર જમાવટનું છે. બાકી મંદિર બંધ હે ભલા અહીંયા
તો નીચે એટલે
એક મંદિર બંધ છે.
સ્લો મોશન કરે છે.
કલ્ટ વરણી ઈ છે ને કૂતરું, નીલકંઠ વરણી.
હમ
વાદળ છાંયો થઈ ગયો, વરસાદ આવે એવું.
હમ હવે આવશે ફોટો. આપણે નીચે જવાનું બાકી હે ને.
હા, અહીંથી આમ આટો ફરતા આવીએ એમને.
એક ઓલું ખૂબ પગ કાઢો ચંપલ પાણી પાણી આવે. ઈ જ ઈ જ નહીં.
નંબર દિયો તો ફોન કરીને.
ઓલા ભોયરા માતાજી બીજું નહીં, આપણે ગુમ થઈ ગયા થઈ હરીસા ને બધું હાલે એ બીજું ટિકિટ વાળો નહીં
હા, એ તો બીજો હજી આ જાજો લાંબો, બહુ લાંબો બ્લોક થવાનો કલાકનો.
બ્લોગ કટકા કરી નાખે.
એટલો જોઈ લ્યો મિત્રો, ત્રણ તમે એક બે અને ત્રણ, ત્રણ મંદિર છે. બાકી ફરવાની બહુ જગ્યા સારી છે. સબકે નેવલ નીકળેંગે, સબકે નેવલ નીકળેંગે. જોઈ લે
હમ આવી ગયો.
પતંગ અહીંયા આવી ગઈ એક લૂંટીને અંદર.
છેલ્લો લઈને આવ્યો ને કીધું હારી પૈસા ઠરાવ.
એવું થા ને તક
બૂટ બૂટ જોઈ લઈએ આપણે.
પીડા થાય ને, પીડા થાય ને લઈ ગયું નહીં કોઈ.
તો વાંધો નહીં પીડા.
ચાલો ગેંડા ઉપર બેઠ જા, ગેંડા ઉપર.
ના ભરી નહીં પાથરા ના પીડે ને યાર હમણાં તો ટિકિટ નહીં
હાલે શું ખબર લાગે. ના ના, એ તો આમ બાયપાસ છે, બારોબાર છે, ટિકિટ વગરનું.
ઈ કઈ જાય
આમ આમ આટો ફરીને આવે ને પાછા આમ.
વધારે પૈસા બોલો ખાલી.
તો મિત્રો, તમારે એક જણે દોઢસો રૂપિયા ટિકિટ લેવાની રહેશે. નાના છોકરા હોય તો એકસો વીસ રૂપિયા, એથી હાવ નાના હોય તો હાવ વીસ રૂપિયા. બાકી પછી તમને આ બધું જોવા અંદરનું મળશે.
धीरे धीरे चलना है गाइस, हम लोग की बात
હમ હવે જવું તો ગાઈસ, સ્વિમિંગ પુલ છે, નાવું હોય તો. <laughs> ગોપાલભાઈ, નાવું? ટાઢું બહુ. પહેલા દરવાજા.
तो सब देख लिया है।
हाँ, ये तो सब देख लिया आपने. नहीं, ये तो कहीं देखा देखा हुआ लग रहा है.
ચલો આગે ચલો. મોટો વિડીયો થઈ જાય, રેવા દે ને.
ના ના, મોટો જ વિડીયો કરવાનો પહેલા.